સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. સોહમ આદિ મંત્ર છે અને સોહમ મંત્ર મૂળ પ્રગટ ક્યાંથી થયો છે અને સોહમ મંત્ર પ્રગટ થયા પછી એનું કાર્ય શું છે અને કઈ રીતે અને ક્યાંથી પ્રગટ થાય છે એને આપણે આ સત્સંગમાં વિસ્તારથી જોઈએ. અને આ દ્રષ્ટમાન જગત એક વિધિ અને એક ચેતના વિવિધ પ્રકારના નાદનો એક સંયોગ કરણમાંથી ઉદ્ભવ્યું છે અને આપણો મૂળ નાદ આ એક આખા વિશ્વનો આધાર છે અને આ જ એક શક્તિ છે આખા વિશ્વવ્યાપી અને આખા સારા વિશ્વને સર્જન કરે છે. અને આ જ શક્તિ જ્યારે માનવ શરીરની અંદર વસે છે ત્યારે શ્વાસને શરીરની અંદર અને બહાર લઈ જવાની જે ક્રિયા છે એ આ શક્તિ દ્વારા થાય છે. કે આપણે પોતે તો શ્વાસને શરીરની અંદર અને બહાર લઈ શકતા નથી અને શ્વાસોશ્વાસની જે ક્રિયા આપોઆપ ઈશ્વર ઈચ્છાથી આ શક્તિ દ્વારા અંદર અને બહાર જાય છે અને અંદર પણ આવે છે. અને આ એક એવી શક્તિ છે જે શ્વાસને અંદર રોકવા દેતી નથી અને આપણે જો રોકવાની કોશિશ કરીએ તો પણ રોકી શકતા નથી અને આ આ જ શક્તિ શ્વાસને બહાર ધકેલી દેશે. અને તેવી જ રીતે શ્વાસ પણ આપણી અંદર ભરાય અને શરીરની બહાર જાય છે ત્યારે તે બહાર જ થંભી જતો નથી. એક એવી આ મહાશક્તિ છે તેને અંદર ખેંચી લેશે. જે શક્તિ શ્વાસને અંદર અને બહાર લઈ જાય છે તે પરમ સ્થિતિ પરાશક્તિ છે. જે સ્થિતિ આ વિશ્વ સર્જન કરે છે તે જ સ્થિતિ શ્વાસને પણ અંદર અને બહાર ધકેલે છે. અને આ વિશ્વવ્યાપી ચૈતન્ય પોતે પોતે જ શ્વાસ રૂપે અંદર અને બહાર જાય છે અને પ્રાણ એ જ ઈશ્વર છે અને ચૈતન્ય જ પ્રાણ બને છે અને વિશ્વના સર્જનની પણ પ્રક્રિયા કરે છે. અને આ સર્જનની પ્રક્રિયા દરમિયાન પરમ ચેતનનું પ્રાણમાં પણ રૂપાંતર થઈ જાય છે અને દરેકમાં પ્રવેશ કરે છે. તે નાદ અથવા શબ્દ પણ બને છે અને સાથે સાથે પ્રાણ પણ બને છે.
અને આ જ પરમ ચૈતન્ય છે અને આપણો પ્રાણ પણ બન્યો છે, તે જ આપણી જીવન શક્તિ પણ છે. અને આપણા શરીરની અંદર શ્વાસ અંદર લેતી વખતે અને બહાર કાઢતી વખતે જે અવાજ થાય છે તે જ પરમ ચૈતન્યની વાણી છે. અને આ જ એક વિશ્વવ્યાપી શક્તિ પોતાના અસ્તિત્વમાંથી સારા વિશ્વનું સર્જન કરે છે. અને આ જ શક્તિ જ્યારે માનવ શરીરમાં વસે છે ત્યારે તે કુંડલીની નામે પણ આપણે ઓળખાય છે. અને આ આ જે કુંડલીની શક્તિ છે એ પોતે જ સોહમ મંત્ર જપે છે અને સોહમ મંત્ર પોતે જ એક ઈશ્વરનો સાચો અવાજ છે. અને પરમ ચૈતન્યનું આ ઉચ્ચારણ જે સતત ચાલુ છે અને જેને શ્વાસ પ્રશ્વાસના નામે પણ આપણે ઓળખીએ છીએ. અને આ જ ચેતના આપણા આંતરબ્રહ્મ સૃષ્ટિનું પણ સર્જન કરે છે. અને આ જ વિશ્વ શબ્દ બ્રહ્મ મૂળ ચૈતન્ય અને આદિનાદ આ દિવ્યનાદમાંથી જ પ્રગટ થયું છે. એવો જ પરમ તત્વ બ્રહ્મરૂપ આદિનાદ ઓમકાર, અને આ જ ઓમકારમાંથી પ્રથમ બે શબ્દનું પ્રગટ થયું છે. એ જ સો અને હમ શબ્દ છે. સો અને હમ એટલે સોહં શબ્દ ઓમનાદમાંથી પ્રગટ થાય છે. અને આ બે અક્ષરોમાંથી આખા વિશ્વનો જન્મ થયો. તેથી આ બે અક્ષરો જે શરીરમાં શ્વાસ અંદર જતા અને બહાર આવતા અંતરચેતનાને ઉચ્ચારે છે તે જ અખિલ બ્રહ્માંડનું પ્રગટીકરણ કરનાર આ બે મૂળ શબ્દ સો અને હમ છે. અને આ જ નાદ આખા વિશ્વનો મૂળ આધાર છે. અને તે જ આખી આપણી બારાખડીના બાવન અક્ષરોનો મૂળ ધ્વનિ છે. અને વિશ્વના સર્જનની પ્રક્રિયા આ જુદા જુદા શબ્દો અક્ષરો દ્વારા થાય છે અને આપણે એને જાણી શકીએ છીએ આ શબ્દો દ્વારા જ. તો દરેક શબ્દનો ધ્વનિ અલગ અલગ હોવાથી અલગ અલગ શક્તિ પ્રગટ થાય છે અને અક્ષરોની માતૃકાઓ બને છે. ત્યારે જ પરમ ચૈતન્ય અક્ષરોનું સ્વરૂપ ધારણ કરે છે. અને આ એક એક અક્ષર અને દરેક માતૃકાઓ ભેગી મળીને આપણને સાચી સમજણ મળે છે અને જ્ઞાનનું કારણ પણ બને છે અને એનાથી જ આપણને જ્ઞાન થાય છે. અને આ અક્ષરોનો સ્ત્રોત છે અને આ બે અક્ષરોમાંથી જ બીજા બધા ધ્વનિઓ નીકળે છે.
અને આ બે અક્ષરોમાંથી જ બીજા અનેક પ્રકારના ધ્વનિ પણ ઉઠે છે. અને સોહમ જ આખા વિશ્વનું ઉગમ સ્થાન છે. અને શબ્દ બ્રહ્મ જગતનું મૂળ કારણ કેવી રીતે છે તે પણ એક સમજવાનું આપણે થોડુંક અઘરું લાગે, પરંતુ અંતર્જગતનું મૂળ એ જ આ અક્ષરો ઉપર નિર્ભર છે. ને અક્ષરોમાં રહેલી સ્વાભાવિક શક્તિ એ મર્યાદિત જ્ઞાનનું પણ કારણ છે. અને શબ્દની સાથે જે માતૃકાઓ લાગે છે એ આ માતૃકાઓ જ્ઞાનની જનની પણ છે. અને અક્ષરોમાંથી શબ્દો બને છે અને શબ્દોમાંથી વાક્યો બને છે અને વાક્યોમાંથી અર્થ નીકળે છે અને તેમાંથી આપણને સમજનો સાચી સમજણ થાય છે. અને આ શબ્દો જ આપણામાં સર્વ પ્રકારની લાગણીઓ પેદા કરે છે. આપણા હૃદયમાં ઉદ્ભવતી ભિન્ન ભિન્ન લાગણીઓ અને વિચારોનું મૂળ આ શબ્દોની શક્તિ જ છે. અને શબ્દની શક્તિ જ આપણને સુખ દુઃખ, સારું નરસું, પુણ્ય પાપ જેવા દ્વંદ્વનો પણ અનુભવ કરીએ છીએ. અને એ શબ્દો દ્વારા જ કોઈ આપણને પાપી કહેશે તો આપણને અપમાન થયું એવું લાગે છે અને એક લજ્જા પણ પ્રગટ થાય છે. પરંતુ આપણને કોઈ સારા માણસ તરીકે વર્ણે તો આપણને ખુશી થાય છે. આમ આ દ્વંદ્વ શબ્દો જ સર્જે છે અને આ દ્વંદ્વને જ કારણ આપણને સુખ અને દુઃખ અનુભવીએ છીએ. અને આ સર્વ લાગણીઓ અને અવસ્થાઓ માત્ર સો અને હમ આ બે અક્ષરોની લીલા છે, કારણ બધા જ શબ્દો તેમાંથી જ ઉદ્ભવે છે. અને આ બે અક્ષરો સાચા સ્વરૂપનું આપણને જ્ઞાન નહીં હોવાથી તેના થકી આપણે બંધાઈ જઈએ છીએ. જ્યારે આપણને તેના સાચા સ્વરૂપનું જ્ઞાન થાય છે ત્યારે તેમાંનામાં આપણને બાંધવાની શક્તિ રહેતી નથી. અને સો અને હમ યથાર્થ આ બે અક્ષર બે શું છે તે સમજવું એટલે મુક્તિ પામવી. સો અને હંસ જે શ્વાસ અંદર લેતી વખતે અને અને અંદર પ્રવેશ કરે છે તે જ શિવ છે, શુદ્ધ અહમ ચેતના છે. આજ આપણો અંતર આત્મા છે. અને શ્વાસ જ્યારે બહાર નીકળે છે તે જે હમ શબ્દનો જે અવાજ નીકળે છે એ જ શક્તિ છે અને ઈશ્વરનું સર્જનાત્મક શક્તિ છે.
અને ઈશ્વર અને તેની સર્જનાત્મક શક્તિ આ એનું નૃત્ય છે. આ પરાશક્તિ જ્યારે અંદર જાય છે ત્યારે સોહમનો અવાજ કરે છે અને બહાર નીકળે છે ત્યારે હમનો અવાજ કરે છે. આવી જ રીતે તે અનેક સૃષ્ટિનું સર્જન અને વિલન પણ કરે છે. અને આ મૂળ બે શબ્દોનું જ્યારે આપણને સમજણ આવી જાય, જ્યારે એને ઓળખાઈ જાય છે, ત્યારે તરત જ આપણને સત્ય સમજાઈ જાય છે. અને મહત્ત્વપૂર્ણ જે સોહમનું રહસ્ય સમજવાથી આપણને આત્મજ્ઞાન થઈ જાય છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.